હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં તો છો. તો આજે અમારે જેટલી ગાડીઓ છે એનું તમને બધાને બતાડશું ને આમ હાલે કેમ ઈ તે ને નૌકરા માણા કેટલા છે એ તમને બધાને બતાડશું.
એવું છે. હાલો મિત્રો, તો જો અમારા હાર્દિકભાઈને કેટલા રમકડા છે, કેટલી વસ્તુ હમણાં તો એને નવી નવી લઈ લીધી છે, તમને આગળ વિડીયામાં આગળ બતાવીએ. હાર્દિકભાઈના વ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. હાર્દિક તમને બધાને બતાવશે કેટલા રમકડા છે. સારું હાલો તો આગળ જોઈએ આગળ આપણે. એને ગિફ્ટ આવ્યું હતું સબસ્ક્રાઈબર તરફથી, એમાં જેસીબી નીકળી હતી. પછી પાછા હમણાં અમે ગાડી લેવા ગયા ને ટુ વ્હીલ લેવા, તે છે ને એમાં જેસીબી નીકળી હતી. પછી પાછા હમણાં અમે ગાડી લેવા ગયા ને ટુ વ્હીલ લેવા, તે છે ને ઓલા ભાઈને છે ને જો કવડી મોટી ગિફ્ટ દીધી છે. કેટલી મસ્ત થાર છે, નાની એવી ગાડી છે, નાની એવી મોટર છે, જો કેટલી મસ્ત છે, ક્યુટ છે જો.
આમ જો બે આખું છે.
હા
મમ્મી, ઘઉં ભરવાનો પડે એમ જેસીબી થી ભરતા હતા ને?
હા, ભરી ગયો. હાલો.
ખાસ ના ભરવાનો પડે. આવે છે જેસીબી. મને આમાં દૈનિક માનશે પાવડો.
હા, સારું હાર્દિકભાઈ જો અમને બાજરો ભરી દે છે. હું આખડી દવણું કરી નાખ્યું તો એટલો બાજરો પડ્યો હતો. એ કે મમ્મી, હાર્દિક કે મમ્મી કે રેવા દેજે, એ કે આજ તો હું જેસીબી તો આવી ગઈ છે, હું તને જેસીબી થી ભરી દઈ, તારે હાથે મહેનત નહીં કરવાની. જો એટલો હાસવે એની મમ્મીને.
મમ્મી
ઓર્ડર આવી ગયો છે કા? અડધો તો નીચે ઢોળાય છે હાર્દિક.
તો આ કરી આવું.
હા, નીચે નો ઢોળતો હો.
જેસીબી આવી ગયું છે હવે.
હા, તો હાર્દિકભાઈ તો અમારે ભરવા માંડ્યા છે જેસીબી થી બાજરો. આખું ડોગલું જો આખું ભરાઈ જાય હો, અડધો બાજરો વહી આવે એમાં.
આવી ગયો.
હમ.
પછી હવે એટલા છે પાવડીમાં આપણે ઠેલાઈ ગઈ હવે. પછી આપણે જેસીબી પાર્કિંગમાં મૂકી આવીએ. જેસીબી પાર્કિંગમાં મૂકી આવું ને હવે મોટર ના વાળો અને
જેસીબી પાર્કિંગમાં મૂકી ગયો.
હાલો આવી ગયો. હાલો મિત્રો, હવે આપણે મોટરનો વાળો લઈ જઈ. હવે મોટરને આપણે બધું સમજાવશું. સમજાવું મમ્મી?
હા.
આપણે છે ને એ આ વચ્ચે એક સાબ આવે.
હા.
એને આપણે શરૂ કરીએ ને તો આ શરૂ થઈ જાય.
હા,
પછી આ મારવા મળે.
લાઈટ થાય જો, બે કલરની લાઈટ થાય, લાલ ને
સમજી? આ સાઈડ કરું.
અરે વાહ.
આ સાઈડ કરું.
હા, અરે વાહ.
આપણે હવે બીજી સિસ્ટમ સમજાવી. પાંચ ઉપર કરવી.
પાંચ ઉપર બધે.
એમાં અહીંયા કાંટો આવે ને ભાઈ, જો અહીંયા કાંટો આવે, કેટલા ઉપર હાંકવી એ બધા.
હા, પાંચ ઉપર કર. હા, પાંચ ઉપર. આ ને છે ને આપણે જેટલે હાંકવાનું હોય ને એટલે ઈ જ છે તે આ જ છે.
હા હા, રિમોટ.
અમે હાલો આપણે આમ ટ્રાય કરીને જોઈ.
હા હાર્દિક, હા
જોઈએ આપણે રિમોટની, આપણે બધું રિમોટની સિસ્ટમ બધાને સમજાઈ ગઈ કોને.
હા
આપણે એક વસ્તુ સાબ આવે એને દબાઈ દઈએ ને તો ઓટોમેટિક હાલે.
હા, હે
ને આને કરવું હોય ને આ આમ આમ દબાવવાનું તો આમ હાલશે.
દેખાડો દેખાડો. હા હા
ને આને દબાવું છું ને તો આમ હાલશે.
હા
આમ દબાવું છું તો આ ટાયર આમ આમ ફરશે, પછી આ વળ જાય.
હા, હે
આ રીતે આમ કરશે તો જાય છે. મમ્મી ઓંડાઈ થાય.
હા, હાલો હકારો. સો હાલે.
હાલી બીજું વસ્તુ
હા, હારી હાલે હો ભાઈ.
લે. મમ્મી રાઉન્ડ ફેર.
એક્સિડન્ટ થઈ ગયું. હા, રાઉન્ડ ફેરવો, હાલો રાઉન્ડ ફેરવો તો.
હે ઈ પણ અહીંયા ન ફેરવે, એ સામે ફેરવે. આ ફેરવું,
હા
અહીંથી ચાલુ થાય ને આ ભટકાય છે.
હાલો, હા ઉભા રહો, આ બાજુ વહી આવી છે.
આ કર્યું
હાર્દિકભાઈ મોટરને રાઉન્ડ ફેરવશે, આપણે જોઈએ.
મમ્મી. હવે આપણી મોટર હા છે ટીક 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 એમ.
હાર્દિક,
હવે આપણી મોટર જાય બધાને ભટકાડવા.
હે હારું તો હાલો મોટર લગાડો, આપણે જોઈએ. હા, હારી હાલે હો.
સમજો લીવર સારું હોય એ રાઉન્ડ.
ઓ એક્સિડન્ટ થઈ.
મમ્મી આપણી મોટર જો પારી ઉપર હાલે.
અરે વાહ, એ રોડ હારો છે હો હાર્દિકભાઈ નો.
હાલી
હા
આપણે છે ને આ મંકારી
હા હા,
હાલી આપણે આમ જો આમ એક
જો હાર્દિક ને કેટલા રમકડા, અડધા તો જો આ ડ્રમ પહેર્યું છે. આમાંથી કાના દેખાડતા રમકડા કેટલા છે એ.
કેટલા છે કહું
જો આખું ઘર બની જાય ને એટલા રમકડા તો આમાં છે, જોઈ લ્યો.
છે
ઘર બનાવી તો હાર્દિક
આટલા મારવાનું, આટલા મારવાનું,
બે માળ વાળો બનાવો, જોઈએ આપણે.
લાટ મારવાનું બનાવી દઉં.
હા, હાર્દિકભાઈને છે ને બહુ મસ્ત ઘર બનાવતા આવડે હો.
સાઠ છે આ. આઠ આઠ થઈ ગયું. હવે તો હવે હું તમને બધાના ઘર બનાવીને બતાવીશ.
હાર્દિકભાઈ જો મિત્રો ઘર બનાવશે એ આપણે બધા જોઈ. હાર્દિકભાઈને બહુ મસ્ત ઘર બનાવતા આવડે છે.
માપ લેવું પડશે મમ્મી આ બેનું.
એવું છે?
હા. આવડે છે ને, આગળ બળી જાય. હા, હવે બળી ગયું. હાલો, કેટલા માળ?
બે માળ.
લાલ બાલા પડે તો એક માળ બળી.
અરે વાહ!
દીવાલ.
એ તો તને આવડે જ છે ને પણ. એક માળ બની ગયો. જો, નાનું એવું ઘર બનાવ્યું, એક માળ બની ગયો.
આટલું દેવું હોય, નકર આ બધા નવગડે એક ઘરમાં ન જ ફૂટી જાય. આટલું.
બીજો માળ ચાલુ છે.
હાલો, એક માળ બળી ગયો. હવે બીજો.
તને મેં ત્રણ માળનું કીધું.
મેં કટલાય બધા કીધું. થઈ ગયું. બીજું આ.
અરે વાહ એ!
કેટલા માળ?
બે.
અરે, ત્રણ.
હજી એક માથે બનાવી નાખવાની ભાઈ.
મારે હે?
ધાબુ. ધાબુ તો હોવું જોઈએ ને.
ધાબુ?
હા.
ધાબુ એમાં બળી જાય.
હે.
એ પતરું હોય, ઉપર ઝટલા બનાવવાનું હોય, બળી જાય અને ધાબુ પછી બનાવી દો.
હમ. હે. જો હાર્દિકભાઈ પાસે આવું વગાડવાનું ગીતનું છે. પછી આ ઓલું હાલે શું કહેવાય હાર્દિક કલર?
રેબિટ.
રેબિટ છે. પછી આ કેશો છે. કેટલી વસ્તુ છે હાર્દિકભાઈ પાસે જો. હજી તો એક બાસ્કુ તો હજી ઓલામાં ભર્યું છે. <laughs> કા શેટીમાં મેક દીધો. એટલા બધા બહાર રાખીને આખો દી રમકડા વીણવામાં જ રહી. સા જો અહીંયા રમકડા. જો હાર્દિકભાઈ ઘર બનાવ્યું.
તો કેટલા માળ?
મસ્ત બનાવ્યું.
તો દિવાલ દિવાલ બનાવી નાખ.
હા, દિવાલ બનાવી નાખ.
એટલે દરવાજો દરવાજો હાલો પડી ગયો.
હા. જો હાર્દિકભાઈ નું ઘર રેડી થઈ ગયું છે. હાર્દિકભાઈ બનાવ્યું છે. હાર્દિક, કેટલા માળનું બનાવ્યું તે?
આગળ કહો.
હા.
હવે હાવ.
હજી ચાલુ છે મકાનનું કામ.
હવે એક પતરું બાકી છે. ધાબુ પડાવવાનું. ધાબુ, હાલો, ધાબુ પડી ગયું. આ ચડ્યું. માર ગડું હે એક, બે, ત્રણ. આ છે ને એક ને બે ને ત્રણ ને ચાર ને પાંચ ને છ.
કેટલા માળનું છે?
છ માળનું.
6 માળનું મકાન છે.
હા.
આપણા ઘરનું મકાન એ આવી રીતના જ બનાવવું ને, 6 માળનું?
હા.
હે, નવું બનાવવાનું છે ને?
હા. આ ઉપર કઈ લગાડવાનું?
લગાડો ને, શું લગાડવાનું છે?
આપણે છે ને એ આપણે લાવ્યા જ છીએ લગાડવા હાટુ. મમ્મી, બીજું કઈ જડતું ને આકડી જડતી.
હવા ખાવાનો પંખો, ગરમી થઈ ગઈ હોય તો ઘડીક હવા ખાઈ લો.
ગરમી ને થાય મમ્મી. આમ જો, પ્લાસ્ટિક છેતર દો. હવે જો આ છોટર દો. આમ જો, એક પ્લાસ્ટિક છોટી ગયું.
સારું.
મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હવે મળીએ નવા વિડીયામાં.
હવે મળીએ નવા વિડીયામાં.
ફરીથી કે નીકળના.
હવે મળીએ નવા વિડીયામાં. સા.
અરે વાહ.